હેલો મિત્રો, કેમ છો? આજે આપણે ડાંગર આ મારે ઘેર નહીં રોપવાની, પણ એક મિત્રને ત્યાં ડાંગર રોપવાની છે. તો અમે લોકો આજે ત્યાં હું પણ દાડીએ જ આવ્યો છું ડાંગર રોપવા માટે. તો આ ટ્રેક્ટર ચાલે છે અને આ બધા મજૂર આવી જશે, જોઈ શકો છો તમે. આ પેલા હું ખેતરના માલિક છે, આ તો બધા દાડિયા છે.
આ ખેતરના માલિક છે.
જુઓ, જો આ બધા દરું લઈને આવે છે બધા હવે રોપવા માટે.
ડાંગર રોપવા માટે આ પેલો ડ્રાઈવર ખેડે છે.
આપણે
ખેતરના માલિક છે કે
જેસીબી નો ડ્રાઈવર ખેડે છે કે જેસીબી ડ્રાઈવર ખેડે.
આ પેલા જર્સી પહેરી છે એ શેઠ એમના આપણા આ માલિક છે ખેતરના. આ બધા મજૂરો છે, આ બધા લઈને હેડ્યા. આ પેલી બાજુ ટ્રેક્ટર,
આવી જવાના છે બધા આપણે.
આ ટ્રેક્ટર ચાલે છે. જો હવે આપણે રોપણીનું કામ ચાલુ થઈ ગયું છે.
આમ થાંભલે આવવાની છે ને. આ સરપંચ ધારે છે કે
આ બધા આ રોપવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જો આ બધા રોપે છે. હા, આ પેલી બાજુ ટ્રેક્ટર ચાલે છે.
બાબા સરપંચ આવે ને.
આ અમારે ટ્રેક્ટરના ડ્રાઈવર તો જોરદાર ચલાવે છે. અને આ બાજુ ડાંગર રોપવાનું ચાલુ થઈ ગયું છે.
તો તણાઈ જાય પેલો તો તણાઈ તણાઈ જાય.
આ પૂરો ચાયડો ભરાયેલો છે.
હું કરું છે.
આ દરું છે, આ બીજો થોડોક
તારા પેપર ક્યાં મેહુલે વાહી જાય હમણે તો.
આ એ દરું છે.
અલા એ દરુ વહી જાય એકલા ફળ. બચો.
ઉપર નહીં ખાલતા, જરી કુંડો ખાલતો ઇતરે રહે. પેલી પુલી હો તરીને જાયલા ફરી.
અને આ બાજુ હવે આ સરપંચ પણ છે, એટલે ગ્રામ લોકો પણ આ એમને મળવા માટે આવી રહી છે. એટલે કે આ ડાંગર રોપે છે એટલા માટે નહીં, પણ એમને કંઈ કામ હશે એટલે આવતા હશે. અને આ સરપંચ જાય છે એ બાજુ, મારા મિત્ર જ છે. હા, આવીને ઊભા રહી ગયા. જો એ મળે છે. આ બાજુ રોપાઈ ગયું છે, રોપતા રોપતા જાય છે પાછળ. મારો અવાજ થોડોક ઓછો આવતો હશે મિત્ર, તો ધીમે ધીમે સુધરી જશે. અને આ ટ્રેક્ટર હો આખું અધર કરી નાખે છે. ફસાઈ ગયું છે ટ્રેક્ટર.
ફસાયું તો નથી.
ફસાઈ નથી, તે નીકળી જશે. આ ટ્રેક્ટર ફસાઈ ગયું છે. ટ્રેક્ટર અડધું બુડી ગયું છે.
હલો.
આ તમને મેં માહિતી તમારી સમક્ષ શેર કરી. હવે બીજું પણ અવનવું બતાવતો રહીશ અને મારી ચેનલ આપ તમે નિહાળતા રહેજો. ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. આભાર તમારો.